Surendranagar બાજરડા ગામના ઇતિહાસમાં પહેલીવાર દેવીપૂજક સમાજના યુવા આગેવાન રાહુલભાઈ બુટિયાની બાજરડા ગ્રામ પંચાયતમાં સર્વાનુમતે ઉપસરપંચ તરીકે વરણી કરાતા ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. બાજરડા ગામના ઇતિહાસમાં પ્રથમ વખત દેવીપૂજક સમાજના યુવાન ઉપસરપંચ તરીકે નિમણૂક પામ્યા છે. ત્યારે તાજેતરમાં સંપન્ન થયેલી ગ્રામ પંચાયતની ચૂંટણી બાદ આજે બાજરડા ગ્રામ પંચાયત ખાતે એક ખાસ બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં રાહુલભાઈ બુટિયાની ઉપસરપંચ પદે સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. બાજરડા ગામના ઇતિહાસમાં પ્રથમ વખત દેવીપૂજક સમાજના પ્રતિનિધિને આ મહત્વનું પદ મળતા ગ્રામજનોએ તેમને અભિનંદન પાઠવ્યા હતા. નવનિયુક્ત ઉપસરપંચની વરણી સાથે જ બાજરડા ગ્રામ પંચાયતનું નવું વહીવટી માળખું સંપૂર્ણ બન્યું છે.